Narmada જિલ્લાની આદિવાસી બહેનો કેળાના રેસામાંથી વિવિધ વસ્તુઓ બનાવીને પગભર બની છે. આદિવાસી બહેનો દ્વારા બનાવેલ hand wallet, hand bag, pen stand, belt, tour bag, cap, mobile pocket સહિતની અવનવી વસ્તુઓ જાતે હાથે ગૂંથીને બનાવે છે. ડેડિયાપાડાના માલસામોદ ગામે મહિલાઓ આ વર્કશોપ ચલાવી રહી છે. વિદેશ મંત્રી જયશંકર દ્વારા દત્તક લીધેલા માલસામોદ ગામે મહિલાઓને હેપી ફેસીસ ફાઉન્ડેશનની મદદથી તમામ જરૂરિયાતો પૂરી પાડવામાં આવે છે અને બહેનોએ બનાવેલ વસ્તુને માર્કેટમાં લોકો સુધી પહોંચાડવા માટે આ foundation Ekta mall, phone hotel, statue ખાતેના ફૂડ કોર્ટની બાજુમાં સોવેનિયરના શોપ શરૂ કરાવીને મહિલાઓ જ આ દુકાનો પર બેસી વેચાણ કરે છે અને રોજગારી મેળવે છે.
એમાં જે આ બધી છે મેક્રેમની વસ્તુ છે, કોટનની દોરીથી બનાવેલી છે અને એમાં છે ને આદિવાસી બહેનો કામ કરે છે, જેમનાથી એમને રોજગારી મળી રહે. આ કોટનની દોરીમાંથી બનાવવાનું હોય છે, જે કુશન કવર છે, પછી મોબાઈલ પાઉચ છે, પર્સ છે, બેગ છે, એ બધું કોટનની દોરીમાંથી બને છે.
તે આપણી હેપી ફેસીસ ફાઉન્ડેશન દ્વારા જે વસ્તુ બનાવેલી હતી તે ઇન્ટરનેશનલ ડેલિગેટને આપણી ગિફ્ટ હેમ્પરો અહીંથી મોકલાયા હતા. એટલે જયશંકરજી આના સાહેબે આપણા આ બહેનોને બહુ મોટું પ્લેટફોર્મ આપ્યું કે વિશ્વમાં જે ઇન્ટરનેશનલ ડેલિગેટ આવ્યા હતા, જે 75થી 80 ડેલિગેટ, એ લોકોને કેળામાંથી રેસામાંથી બનાવેલી વસ્તુ એ આપણે કેળાના રેસામાંથી ટોપી બનાવી હતી, હેટ બનાવી હતી, સાથે સાથે ટોટ બેગ હતી અને એની સાથે સાથે બીજી બે ત્રણ વસ્તુ કેળામાંથી હતી. એક હેમ્પર બનાવ્યું હતું અને 75થી 80 ડેલિગેટને આપણી અહીં લોકલ જે Narmada જિલ્લાની છે, જે Gujarat ની છે, માલ સમોટની છે, જે આદિવાસી બહેનોએ બનાવી એ ગિફ્ટ હેમ્પર આપણે ત્યાં G20માં વારાણસીમાં અહીં આપેલા હતા. એના માટે જયશંકર સાહેબને ખૂબ ખૂબ આ બધી બહેનો આભારી છે. સાથે સાથે હેપી ફેસીસ ફાઉન્ડેશન એ આ વિસ્તારમાં ખૂબ જ સારી રીતે કામગીરી કરી રહી છે આદિવાસી વિસ્તારમાં.